રાજકીય કારકિર્દી બે હજાર સત્યાવીસમાં પૂર્ણ થઈ જવાની છે, આ લખી રાખજો. એમની રાજકીય કારકિર્દી હંડ્રેડ પર્સન્ટ પૂર્ણ થઈ જવાની છે, કારણ કે હવે જયરાજસિંહ જે સ્વીકારતા કહેતા હતા, ફરતા હતા, ડંફાસો મારતા હતા કે ભાઈ અમારી ટિકિટ અમારે ખુદે નક્કી કરવાની હોય, અમારા કુટુંબ સિવાય કોઈને ન મળે જ્યાં સુધી હું જીવું છું, એ વ્યક્તિ ત્યાંથી આગળ વધીને ત્યાં સુધી પહોંચ્યો છે કે પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે. તારા પપ્પા તારા બંગલાની બાલ્કનીમાં, ગેલેરીમાં, જેમ ઓલો સૌરવ ગાંગુલી કેમ વર્ષો પહેલા નેટવેસ્ટ ટ્રોફી જીતો હતો લોર્ડ્સના મેદાનમાં લંડનમાં જઈને ટી શર્ટ કાઢીને કેમ આમ સેલિબ્રેશન કર્યું હતું ગેલેરીમાંથી, બાલ્કનીમાંથી લોર્ડ્સની, એમ તારા પપ્પા જયરાજસિંહ આખો આ અસામાજિક તત્વોનો જે આતંક હતો ને તારા દાડિયાનો, એ ગેલેરીમાં ઉભા ઉભા આમ જોતા હતા ને ખુશ થતા, આમ આમ કરતા હતા, આમ આમ. એટલે ભાઈ કઈ તમે જંગ જીતી લીધો? તમારા વિસ્તારમાં અસામાજિક તત્વો લોકોના કાચ તોડી નાખે ને તમે એને સેલિબ્રેશન કરો છો, તમે જંગ જીતી લીધો આમ આમ કરો છો. ગાંગુલી તો દેશનું નામ રોશન કર્યું હતું ટ્રોફી જીતીને લોર્ડ્સની અંદર, એટલે એને ટી શર્ટ કાઢીને આમ આમ કર્યું હતું બાલ્કનીમાં ઉભા ઉભા. તારા બાપાએ શું કર્યું? તારા બાપા તો ડિસ્કોલિફાઈડ છે ચૂંટણી લડવા માટે, એ તો જામીન ઉપર છે. તારા બાપાએ કાંઈ નથી કર્યું તો આમાં બધા ખુશ થતા હતા. એટલા લોકોનો આતંક જોઈ શરમ આવી જોઈએ, બદલે તમે લાજવાન બદલે ગાજો છો. અલ્પેશ ઢોલરિયાનો ફોન સ્વિચ ઓફ થઈ જાય, નામ કે મારા બાપા છે. તને બે દિવસથી ઊંઘ નહોતી આવતી ગણિયા, બે દિવસથી રાત ઉજાગરો કરીને તું દાડિયા ગોતતો હતો, આખું પ્લાનિંગ કરતો હતો કઈ રીતે હું કરવું ઈ, અને તારો ભાઈ ખરા ટાઈમે સટકી ગયો ને, તારા બાપાને સપોર્ટમાં ન આવ્યો ને, તારા બાપાને બીજા છોકરાની ખાસ જરૂર હતી જે દિવસે આટલો બધો તમારા ઘર ઉપર પબ્લિક ભેગું થયું હતું, દાડિયા ભેગા કર્યા હતા અને આટલો ડરનો માહોલ હતો સવારથી, ત્યારે તમારો બીજો દીકરો સટકી ગયો. વિચારવા જેવી વાત છે. ફોન બંધ કરી બંધ કરીને છટકી ગયો અને આમ પાછો કે એનો બીજો દીકરો છું, મારા બાપ સમાન છે, તો બાપના ઘરે આવડો મોટો પ્રસંગ હતો ને તું છટકી ગયો ભાઈ. હે અલ્પેશ ઢોલરિયા, બાપના ઘરે એટલો મોટો પ્રસંગ હતો ને તું ફોન સ્વિચ ઓફ કરીને ભાઈ વહી ગયો, હુઈ ગયો કે વહી ગયો કે ઘરની બહાર ગોતો નો જોડ્યો, સંપર્કમાં નો આવ્યો આખો દિવસ. બાપ કીધો હોય તો એનું ફરજ નિભાવવું પડે. બાપ કીધો તો પછી બાપની ત્યાં કઈક કાર્યક્રમ હોય, એટલા બધા બહારના માણસો દાડિયા ભેગા થયા તો પુત્ર જ હાજર નહોતો એવું. એટલે બહુ મજાની વાત છે ને. ગઈકાલે હું તો ભાઈ છે ને યુપી રખડેલો છું, દિલ્હી, સાઉથ ઇન્ડિયા બધે રખડેલો છું અને રહેલો છું. સાઉથ ઇન્ડિયામાં સારી સારી જગ્યાએ પણ રહેલો છું, દૂરદરાજના યુપીના ગામડામાં ફરેલો છું. મને આજ સુધી એવું હતું કે ગુજરાતમાં તો આવું કાંઈ ન જ થાય, મતલબ મિર્જાપુર બિરજાપુર આ તો મતલબ વાતો છે એમ કે ગુંડાગીરી ને એ બધી વાતો છે એવું લાગતું હતું. પણ ગઈકાલે હું પણ આ અલ્પેશ કથિરિયાની એમની જોડે હતો. એ એ જે ગાડીઓ હતી લાઈનમાં, એમાં એક ગાડીમાં હું પણ હતો. મેં લિટરલી ડર અનુભવ્યો છે.
કે ક્યારે કોઈ અસામયિક તત્વો એટેક કરી દે. પોલીસ ત્યાં હતી જ, અસંખ્ય પોલીસ હતી. ટુ વ્હીલરો પર પોલીસ ફરતી હતી, ચાલીને દોડતી દોડતી પોલીસ ફરતી હતી, પીસીઆર વાનમાં પોલીસો હતી, પ્રાઇવેટ ગાડીઓમાં પોલીસો હતી. છતાં પણ એક નાગરિક તરીકે ગુજરાતની